101% મારી ગેરંટી છે કે આ વઘારેલો રોટલો તમે જોશો ને તો તમે પણ રોજ ઠંડા રોટલા બનાવશો અને સવારે વઘારીને ચા કે કોફી સાથે એન્જોય કરશો. હું જ્યારે સ્કૂલે કે કોલેજમાં જતી ને ત્યારે મારી મમ્મી મને આ રીતે જ વઘારીને આપતી. અને આ વઘારેલા રોટલાની એક ખાસિયત છે કે આની અંદર 13થી 14 જાતની વસ્તુ આપણે એડ કરીને બનાવ્યો છે. એટલો મસ્ત મજાનો બનશે ને તમે પણ આના ફેન થઈ જશો. તો ચાલો બનાવીએ. તો વઘારેલો રોટલો બનાવવા માટે અહીંયા મેં એક મોટો રોટલો લીધેલો છે. તો આ રીતે તમે ઠંડો રોટલો હશે ને, ગરમ રોટલામાંથી પણ બનાવી શકો, પણ ઠંડા રોટલાની એક મીઠાશ જ અલગ હોય છે. જે જો બનાવતું હશે ને એને ખબર હશે અને જેને ઠંડો રોટલો ભાવતો પણ હશે એ મને જરૂરથી કમેન્ટ કરજો કે ઘણા લોકો ઠંડો રોટલો દૂધ સાથે પણ ખાતા હોય છે કે ચા સાથે પણ એન્જોય કરતા હોય છે. તો આ રીતે આપણે ઠંડા રોટલાને મીડિયમ સાઇઝમાં હાથની મદદથી તોડી લઈશું અને મિક્સર જારમાં એડ કરી દઈશું. જો ગરમ રોટલો હોય ને તો એનો પાવડર ઇઝીલી થઈ જતો હોય છે, પણ ઠંડો રોટલો છે એટલે આ રીતે મિક્સર જારની અંદર એડ કરીને પલ્સના મોડ પર 1થી 2 વખત ચલાવશું ને એટલે સરસ દાણેદાર આ રીતનો ભૂકો થઈ જશે. તો રોટલાનો અહીંયા મેં ભૂકો તૈયાર કરી દીધેલો છે. હવે એક કડાઈની અંદર એને વઘાર કરવા માટે 3 ચમચી તેલને ગરમ કરી લઈશું. તેલ સરસ ગરમ થઈ જાય એટલે 1 ચમચી આખું જીરું, હિંગ એડ કરી લઈશું. જીરું જ્યારે ચટકવા લાગે ને ત્યારે અહીંયા મેં એક મોટી ચમચીથી થોડા વધારે શિંગદાણા લીધેલા છે, તો શિંગદાણાને પણ એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. અને બધાની અલગ અલગ રીત હોય છે વઘારેલો રોટલો બનાવવાની. તમે કેવી રીતે વઘારીને રોટલો બનાવો છો એ પણ મને જરૂરથી જણાવજો. મારી મમ્મી તો આ રીતે જ વઘારતી એટલે હું પણ અત્યારે આ રીતે જ વઘારીને બનાવું છું. અને આ રોટલાનો ટેસ્ટ તો છે ને દાઢે ચોંટી જશે, એટલો મસ્ત બનશે. શિંગદાણા સરસ રીતે સતળાઈ ગયા છે. 1 ચમચી જેટલા તીખા કટ કરેલા લીલા મરચાં એડ કરીશું. થોડા એવા લાલ મરચાંના ટુકડા પણ હું એડ કરી રહી છું, એકદમ સરસ મીઠાશ અને ફ્લેવર માટે. કેમ કે અત્યારે લાલ મરચાં છે ને એ એકદમ સરસ પાણીવાળા આવતા હોય છે શિયાળાની અંદર, તો જરૂરથી એડ કરજો, એનો ફ્લેવર પણ એક અલગ આવતો હોય છે. મીઠા લીમડાના પાન એડ કરીશું, 1 ચમચી જેટલી વરિયાળી એડ કરી લઈશું, 2 ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈશું અને થોડું એવું અહીંયા મેં લીલું લસણ લીધું છે એને પણ એડ કરી દઈશું. હવે લીલું લસણની જગ્યાએ તમે સૂકા લસણની પેસ્ટ એડ કરી શકો, નાના નાના ટુકડા કરીને પણ એડ કરી શકો છો, પણ શિયાળામાં અત્યારે લીલું લસણ સિઝનમાં છે તો લીલું એડ કરજો, આનાથી પણ ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે લો ગેસની ફ્લેમ પર બધી જ વસ્તુને સરસ રીતે સાતડી લઈશું. સાતડતા લગભગ 3થી 4 મિનિટનો ટાઈમ રાખશે. આપણે ગેસની ફ્લેમ હાઈ નથી કરવાની, નહીંતર બધા જ મસાલા જે એડ કર્યા છે ને એ બળી જશે. ગેસની ફ્લેમ લો રાખીશું. અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું. આ રીતે મસાલામાં તેલમાં એડ કરશો ને તો હળદરનો એકદમ કલર જ સરસ આવશે. થોડી એવી અહીંયા મેં કિસમિસ લીધી છે, લગભગ મોટી 1 ચમચી જેટલી છે, તો એને પણ એડ કરી દઈશું. હવે કિસમિસ ફૂલે ને ત્યાં સુધી મિક્સ કરી લઈશું. કિસમિસ સરસ રીતે ફૂલી જશે ને એ પછી હવે આપણે જે રોટલો હતો ને જે પીસેલો એને એડ કરવાનો છે. તો બધી જ વસ્તુને પહેલાં તો સાતડી લેવાની છે, એ પછી કિસમિસ એડ કરીશું. કિસમિસ સરસ ફૂલવા લાગે એ પછી પણ આપણે મિક્સ કરી લઈશું, કેમ કે કાચી કિસમિસ હશે ને તો એ ખાવાની મજા નહીં આવે, દાંતમાં થોડી ચોટશે. તો આ રીતે ફૂલેલી કિસમિસ હશે ને તો એનો ટેસ્ટ સરસ આવશે.
હવે આપણે જે રોટલો હતો ને એને એડ કરી દેવાનો છે. પીસેલો રોટલો એડ કરીને લાલ મરચું પાવડર, મેં અહીંયા મોળું મરચું લીધું છે, કાશ્મીરી મરચું, કલર સરસ આવે ને એટલા માટે. તમે લાલ મરચું સ્કીપ પણ કરી શકો છો, લીલા એડ કરતા હોય તો નહીં નાખવાનું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું અને અડધી ચમચી જેટલી અહીંયા મેં આખી ખાંડ લીધી છે એને એડ કરીશું. દળેલી ખાંડનો પાવડર પણ એડ કરી શકો તમે. હવે મિક્સ કરી લઈશું. ખાંડ સરસ રીતે પીગળી જાય, રોટલા સાથે મસાલા સેટ થઈ જાય ને એ રીતે રોટલાને ગરમ કરવાનો છે. હવે ઠંડો નથી રાખવાનો, કેમ કે આપણે ઠંડા રોટલાનો આ રીતે વઘારેલો રોટલો બનાવીએ છીએ, એટલે ગેસની ફ્લેમ લો રાખીને સતત આ રીતે 3થી 4 મિનિટ હલાવતા રહીશું ને એટલે રોટલો છે ને એકદમ સરસ એવો થઈ જશે, થોડો કૂણો પડી જશે. ઠંડો રોટલો છે એટલે એને ચડતા થોડીક વાર લાગશે અને ખાંડ પણ સરસ રીતે પીગળી જશે. તો જુઓ, લગભગ 3થી 4 મિનિટની અંદર રોટલો મસાલા સાથે મિક્સ થઈ ગયો છે અને એકદમ સરસ એવો આપણો વઘારેલો રોટલો ફક્ત 5 મિનિટમાં બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે પણ જો રાત્રે કદાચ રોટલા બનાવતા હોય ને તો 1થી 2 રોટલા ઠંડા વધારે બચાવજો અને સવારે આ રીતે વઘારીને ગરમા ગરમ ચા કે કોફી સાથે એન્જોય કરજો. ખરેખર શિયાળાની ઠંડીમાં આ વસ્તુ ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. જરૂરથી જો એકવાર ટ્રાય કરશો ને તો તમે પણ વારંવાર બનાવતા થઈ જશો, એટલો મસ્ત બનશે. એકદમ મસાલાથી ભરપૂર. મેં આની અંદર 13થી 14 મસાલા અંદર એડ કરેલા છે, બધા જ મસાલાથી ભરપૂર બન્યો છે. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો અને કેવી લાગી આજની વઘારેલા રોટલાની રેસીપી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.